તો રાજકોટના ન્યારી ડેમ રોડ પર અકસ્માતનો આ સમગ્ર કેસ કે જ્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હ્યુમન રાઇટ્સ વિભાગના વડાનું નિવેદન સામે આવ્યું. અકસ્માતમાં દીકરાની કોઈ ભૂમિકા ન હોવાનો રાજુ દવે દાવો કર્યો છે. અકસ્માત કરનાર કારમાં પણ દીકરો હાજર ન હતો. પોલીસની કાર્યવાહી ચાલુ છે, સહકાર આપીશું. બાબા ગેસ્ટ હાઉસના માલિકના દીકરા સાથે પણ સંબંધ ન હોવાનું રાજુ દવેનું નિવેદન છે. મારો કે મારા ભાઈના દીકરાનો પણ કોઈ રોલ નથી. ભાઈનો દીકરો અકસ્માતમાં સંડોવાયેલો છે કે નહીં તે તપાસમાં સામે આવશે.
કે મારો દીકરો આમાં ક્યાંય ગાડીમાં કે ગાડી બહાર કે ક્યાંય મારો દીકરો છે નહીં. બહુ વાત કરવા નહીં માંગુ કે પોલીસ કાર્યવાહી ચાલુ છે, જેથી અંડર પ્રોસેસ ચાલુ હોય ત્યારે એક પણ સ્ટેટમેન્ટ આપી શકાય નહીં, પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે, જે હશે એ સત્ય બહાર આવશે. મારો દીકરો આમાં, મારી દીકરો આમાં નથી.
તમે ફોન કર્યો છે કે નહીં?
મારો મોબાઈલ નંબર બધા પાસે છે, એટલે વેરીફાઈ કરવાની છૂટ છે.
આખી ઘટનામાં તમારું ને તમારા પુત્રનું નામ તો કેવી રીતે આવ્યું?
મારું કે મારા પુત્રનું હું જાહેરમાં સ્ટેટમેન્ટ દઉં છું કે મારું કે મારા પુત્રમાં છે જ નહીં. મારા દીકરાને ભાભા ગેસ્ટ હાઉસના પુત્ર સાથે નથી સર.
તમારે એમના માલિક સાથે કોઈ મિત્રતા કે?
હા, એમના માલિક સાથે મિત્રતા છે, પણ મારો દીકરો એમાં નથી. કે એ ભાઈનું હોય તો એ લોકો જે એવા હશે એની પ્રોસેસ ચાલુ હશે. ભાઈનો દીકરો તમે કયો છો તો મારો નથી એમ કહું. હા હા, પરિવારનો છે તો મેં કીધું આપને સાહેબ. હા, પણ નામ ન બોલી શકું ભાઈ, જુનિયર જસ્ટિસ કે પ્રોટેક્શન.
નામ નહીં, એટલે તમારા ભાઈના દીકરા.
પોલીસ નાનો ભાઈ હશે ગમે એ હશે, પોલીસને પૂરેપૂરો સપોર્ટ કરવામાં આવશે સાહેબ.
તમે સમાધાન માટેના પ્રયાસ કર્યા હતા?
સર અમે નથી કર્યા સાહેબ. અમારો નંબર, મારો નંબર
એ તો બીજા ફોન ઉપરથી વાત થઈ કે હું રાજુ બોલું છું ભાઈ, હું હમણાં સાહેબ તમને બીજા નંબર ઉપરથી ફોન કરું, કોઈ રહીમ બોલું છું તો એ તો આવે.
મેં
તમે એમ કહો કે મારા નંબરમાંથી ફોન નથી ગયો તો એવું શક્યતા બને સાહેબ.
તમે મારો નંબર બધા પાસે છે, તમે લઈ લેજો સર.
તો હું સાહેબ એમ કહું છું કે મારો નંબર બધા આગળ છે, હું બીજા નંબરમાંથી ફોન તો કરી શકું.
એ મને ખ્યાલ નથી સર, એ મને ખ્યાલ નથી, ગાડીનો ખ્યાલ નથી મને, ગાડીનો મને ખ્યાલ નથી.
ગાડી કોની હતી એ ખબર છે? તમારા ભાઈના પુત્રની હતી કે પછી બાપાવાળાના?